કે છે ચાર અને હે ને ભાઈનો વરસાદ ગાજે હે ફૂલે ફૂલ. અને અવાર અમારે ભૂકામાં આમ છેતરાણા, ઉમ નથી છેતરાણા પણ એમ છેતરાણા વધારે ભૂકો રહી ગયો ને હજી તમને એમ થાય ઘટીએ, ઘટવાને બદલે હે ને ક્યાંય હમાતો નથી ભૂકો એટલો બધો હે. તો હાલો બતાવું હે ને પાંચ દીથી એ જ કામ હાલે હે જ, નકર વહેલો ભૂકો ભરાઈ જતો, પણ આ પાંચમો દી હે કારણ કે ભૂકો છે મલક. અને હવે એમાંથી હે ને અમારો ભૂકો હતો ને થોડોક ઓલો થઈ ગયો છે એટલે એ બારો રાખવો જોઈએ. જો આમાં સંભળાતું હોય કે ના સંભળાતું હોય, ફૂલ વરસાદ ગાજે હે. જો જે આમાં માંડવીને કટો, હું ડુંગળીને કટો ને એ બધું છે ને અંદર રાખવું જોઈએ. આગળ બર્તન જાડા બર્તનની બે બથડિયું નાખી લીધી ઘરમાં, તો અહીં વરસાદ આવે એનું કંઈ નક્કી નમરે. તો બે આપણે કાગર પડ્યા ને તાલપત્રી એ બધું ઢાંકી દેવું આમાં. આમ ગાજે બહુ જ ને પણ પંખા ચાલુ છે એટલે કદાચ નહીં સંભળાય.
હાલો ભૂકો ભરવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. ને આજ તો હાવ બફારમ છે, નહીં હવા કે નહીં કઈ.
હા હો બફાર
આઈ ગયો તો બારી બંધ, હું તો ત્યાં બારી પાસે પૂગું ત્યાં બારી થઈ જાય બંધ. મારે પૂર્યો તા જો પૂછતો જ નથી ભૂવો ભેગો.
ખૂણો તો હજી ઘણું ખાઈ જાહે.
સારું સારું
ઓલે વયા આવો મારા દીકરા.
હા એ તો સારું એટલો. અને જે અહીં સુધી અવાર ભૂકો ભરવાનો, નકર આ સુધી જ ભરતા, ઓલો ખૂણો વારેલ છે ને ત્યાં સુધી અહીં કાગર બાંધી દેવું ને અહીં સુધી ભરવાનું છે.
મારી જાજે
ઉચમી નાખ દે. એના તો તમે કેદાર કરી મારે હલકું ના પડે.
<laughs>
ઉસમે આ ઓટો અડી જાય ને કેવી રીતે
જયદીપ વરસાદ આવી જાય તો વરસાદ
કઈ ના આવે, મારું કામ થાય ને પછી જ આવે.
એવું કઈ ના હોય એટલે એવું જયદીપ ના વિચારાય.
બીજા બધા આપણા જેવા જ હોય.
અને આઘણી હે ને ભાઈને રિચાર્જ કઈ આજે જ થઈ ગયું કે તો અટાણ ફોન કર્યો પપ્પાને ને આજ પપ્પા ગયા છે ભણગોર લાડવા ખાવા.
રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો. ભૂકો ભરવાનું કામ હાલે છે.
કેટલા દીથી હાલે છે?
છ સાત દિવસ. અરે આમાં કામ ખૂટી જાય સારું તો અમે એટલો બધો ભૂકો પલાળી દે.
હા બહુ કામ ના હોવ તમે. મારો દહીણું દરાઈ જ થઈ રહે ને તો ખબર નહીં પડે.
ભરાઈ જાય સારું.
જા એટલો આની કો ઢગલો પડ્યો, આ ઢગલો પડ્યો અને આ ઢગલો તો ભાઈ ખૂટતો જ નથી. કસરેલો હતો ને અને અવાર બહુ જોયો નથી ને ભૂકો કા જસ્મીન?
હજી જો પાંચ મહિના,
પાંચ મહિના હે જો હે એ તો ભલે ને, પણ અટાણ સુધી નથી જોયો એમ. ઓલું ન અટાણ આપણે બે ગાડી સારી દીધો હોય કાંઈ જયદીપ?
લીલાડો ના હોય તો ને.
હા વાર લીલાડો ઘણો ઘા કરી ગયો ને પાછો ધ્રોય થઈ હતી ને મહિનો દી આયલી એક નીણ કરવા.
બે ની.
હા બે નીણો આયલી. જા આ બધો છે ને બગડેલો નીકળો કાળો, એ ઢાંકવો જો ને જસ્મીનભાઈ.
હા, નોખો થઈ ગયો.
એ બધો અલગ ઢગલો અને આ બધી ભારીઓ જે હારવાનું છે ને વરસાદ માંડ્યો હે ગાજવા અને ક્યાંયથી શું કહેવાય ભેગું થાય એમ છે નહીં.
તું મારા સેડા પાસે ક્યાં હું એવું?
બોલે છે.
હમ બગડાટી બોલાવી જ નાખો. ગરમી તો થાય ને ભાઈ, કામ કરવું થોડું હેલું. જો જસ્મીન કેમ ભારી ઉપાડે, જયદીપ આમ ઉપાડે, જે ઓલો ઉપાડે નહીં ઉપાડે.
હેપી પ્રસંગ વર્ગી ગયા.
હા, અને જે આની કરે ને અમારે ઘરની માંડવીને ભૂકો હતો જો આ બધો. ઓહો, અહીંથી વેસમાંથી ખાચો થઈ જાય ને તો આની કરતા ખારી હે એવું નીકળો ભૂકો હે ને આ એટલો ભૂકો હે પણ ખૂટે એમ હે નહીં મને તેવું લાગે. આ હે ને ઢાંકવો જ જો હે, આમ વરસાદ ગાજે છે, આમ આદર થયો ને એ બાજુ ગાજે છે. પાયલ ગરમી લાગે એને બધાને હે ને અહીંયા બાંધવા પડે ઝાડવે, નકર હે ને ભૂકો ના હમાય અંદર. થોડોક ટાઈમ રહેશે તો ચોમાસું થઈ જાય. જો માણસને બધાને હજી છે ને કામ ચાલુ છે ને એક વાર વરસાદ ગાજે ને આપણે કાલ ખાતર ભરાઈ ગયું ને હવે છે ને થાંભલો હાલે છે, જતા ગાજે ઓરું ઓરું વટતું આવે ને એવું લાગે છે. હમણાં તો હે ને કાયમના બ્લોગમાં શું કહેવાય ભૂકાનું જ આવે છે, પણ શું કરે ખૂટે નહીં તો કાયમ એ જ એક કામ ચાલુ છે અમારે હજી. એ ત્રણે ત્રણ મા દીકરા ભરે ભૂકો ને હું ઘરનું કામ આડાવરું ને એવું બધું કામ કરવાનું એ કરતી હું. તો જો દૈણા દરીને અને આગો કરી લઈ, નકર આ કંઈ આવે લાઇટ ઓલો શું કહેવાય કઈ વરસાદ આવે ને કઈ લાઇટ વહી જાય એનું કંઈ નક્કી નમરે. પછી જયદીપ એમ કે તમે દૈણા ના દરો, દરી તા લઈ પણ શું કહેવાય આ આમાં જાજુ ના હમાય ને એટલે થોડું થોડું કરીને ભેગું કરી લઈ એમ કહું. હાલો બધા ફ્રૂટ સલાડ પીવા.
એનો પણ જસમીન ઊભો એનો પગથી આમ
જો હે ને પપ્પા આવતા રહ્યા ને ફ્રૂટ સલાડ લઈ આવ્યા,
જસ્મીન
અંદર કર.
બધા ફ્રૂટ સલાડ પીએ છે.
ઊભી વીજળી કડાકા જોજે ડુંગળા થાય ઊભી વીજળી.
મારું નથી જવું, આવી જા.
અને જયદીપ કહે છે આમ ઊભી વીજળી થાય, હેલો જટ જટ પીને વર્ગી જાવ ફટાફટ.
માફે કરીને લે લુગડું બસ.
ખાલી જો તો બારી પાસે કડાકો.
આ લઈ
પપ્પાને દોઢ ગ્લાસ જેટલું આવ્યું એ લઈ આવ્યા ને એટલે એને વધારે આવ્યું. તમારે મારે તો ગ્લાસ એક જ આવ્યું, જો એટલું વધ્યું એમાંથી ને એટલું ઘટ્યું, આખો ગ્લાસ ભરાણો.
આખો ગ્લાસ લુગડું લેવા ક્યાં જાઉં?
હમ
તાર પપ્પાને જે લેવું હોય ને
ઓલો કારો ડૂસો હેઠો ના પાડ નાખ્યો.
જોતા સામે આવી ગયો ડુંગર.
તો હું વીજળી ના જો બે મને તમે વીજળી નું કહેજો જ, હું બાયણે નહીં નીકળું.
અરે આખો ઊભો લીટો થાય.
જો આમ છે ને આવી ગયું, જો આમ હા એમ જતા અને વીજળી બહુ જ નહીં થાય છે તઈ વીજળી. જો આ સાઈડમાં હે ને આ સાઈડમાં ઈમણો બહુ આમ એકદમ ઘાટું હે.
હાલો તો વાગી ગયા છે પાંચ અને જો ભેહું માંડ્યા બાંધવા. હાલો તો જો બર્તનનો આગો થઈ ગયો છે. જસ્મીન જો માથે માથે તો ઓલો પલરી ગયો ને ભૂકો બધો કાઢે. અને જો આમાં આદર હજી એવો ને એવો હે, આવ્યો નહીં ને આવે નહીં તોય સારું. જો ફૂલ આમ હે ને આદર છે, પણ ઘડીક વાર પવન ને આવ્યો ને તે ઉડાડી ગયો, પણ આમ હજી પાછો આદર થાય છે એટલે આનું કંઈ નક્કી ન રે કંઈ આવે. અને મારી મમ્મી ખાંડના તગારા ભરશે હવે. જો કેવો આદર છે આમ એમનો વરસતો હે, કયું નો આદર હે રૂંઢા દીનો એમનો. અહીં ભારી બધી ગોઠવી દીધી. ઘડીક વાર તો ઠાવકો પવન ને એમ તો આવ્યું હતું, તો જો અહીં ભારી આડી રાખી દીધી ને અહીં સુધી હજી આપણે ભૂકો ભરવાનો છે. પછી અહીંયાથી કાગર આમને આમ ઢાંકી દે. હવે એક આ ખૂણકી રહી જરાક, પણ ઓલું કહે ને ખૂણો ખમાઈને વેરી ખૂણામાં હે ને ખૂણો ભરવો જ હોય એમાં હોય. હવે તો આટલો બધો નથી જાજો, પણ તો એ ને જો એક બારી ઢાંકી દીધી અહીંયા. ચામાંથી ધુવાડા જેવું નીકળે ને એમાં બહુ ઓલું શું કહેવાય આપણે શરદી જેવું થઈ જાય. અને આ બધો હલામો ભૂકો છે, ઢગલો કરી દઈએ ને તેને હાંજી ભરવાનો જોઈએ, નકર આ તો કસરેલ છે એટલે ઘડીકમાં ભારી ના ભરાય. ઓલી જો બે મંડાણ્યું છે, જો એ બધો હલામો ભૂકો છે. માથે માથે તો ઓલો હતો એ કાઢી નાખ્યો બધો. જો આ બધો એ નીકળ્યો, જો તો કેટલો નીકળ્યો.
વાંદળી છે આમાં.
હમ પાંદડી વાળો ભૂકો છે એ સારો છે. ધુવાડા જેવું કેવું નીકળે, ખ્યાળ છે. અટાણે તો વરસાદ આવે એવું નથી, પણ આમ બહુ આદર છે ને એ એક બીક છે. જો સેટ વાં સુધી ભૂકો હતો, અહીંયાથી અહીં સુધી એટલો ભર્યો. વેફર કીની ખાધી
ઢહડ ઓલો હમણાં ઓલો બધું આમ ઢહડ.
હે જયદીપ? આ વેફર કીની ખાધી?
ઓકે. હા લેતી પછી મારે ઓલું થાય પડાય પાછો.
એ ચિંટુડી મિંટુડી
ઓલો હમણાં લે બધા પાછો હે.
હજી અહીંયા બહુ પાણા છે. તો વ્લોગ નો કરી દે એન્ડ. વરસાદ જેવું છે ને તે વેલેરી રસોઈ બનાવી જો, નકર આમાં કઈ લાઇટ હોય જાય કઈ નક્કી ન. અટાણે તો આવી ગઈ છે લાઇટ, તો ફટાફટ આપણે એડિટિંગ કરી લઈ અને મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.